વિદ્યાર્થીઓ, તમને ગાંધીજી વિશે થોડા પ્રશ્નો પૂછું છું, તમારે જવાબ દેવાના છે. ગાંધીજીનો જન્મ ક્યાં થયો હતો?
પોરબંદર.
ખૂબ સરસ. ગાંધીજીનો જન્મ ક્યારે થયો હતો?
બીજી ઓક્ટોબર અઢારસો ને ઓગણસિત્તેર.
ગાંધીજીના પિતાનું નામ શું હતું?
કરમચંદ ગાંધી.
ગાંધીજીની માતાનું નામ શું હતું?
પુતલીબાઈ.
પુતળીબાઈ. ગાંધીજીના પત્નીનું નામ શું હતું?
ગાંધીજીના પત્નીનું નામ કસ્તુરબા ગાંધી હતું.
ગાંધીજીએ અમદાવાદમાં સૌપ્રથમ કયા આશ્રમની સ્થાપના કરી હતી?
કોચરબ આશ્રમ.
કોચરબ આશ્રમ. ગાંધીજીની જન્મભૂમિ પોરબંદર બીજા કયા નામે ઓળખાય છે?
Sudamapuri.
Sudamapuri. ગાંધીજીએ રાજકોટની કઈ શાળામાં અભ્યાસ કર્યો હતો?
Sir Sir Alfred High School.
પોરબંદરમાં આવેલું ગાંધીજીનું ઘર કયા નામે ઓળખાય છે?
કીર્તિ મંદિર.
ગાંધીજીનો નિર્વાણ દિન કયો છે?
ત્રીસમી જાન્યુઆરી ઓગણીસો અડતાલીસ.
ગાંધીજીની ગોળી મારી કોણે હત્યા કરી હતી?
Nathuram Godse.
સરસ, નથુરામ ગોડસે.